સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો, આત્મસિદ્ધિને સિદ્ધાંતનો ગ્રંથ છે ને, 10મી ગાથા છે. ગુરુ કોણ? આત્મજ્ઞાન સમદર્શિતા વિચરે ઉદય પ્રયોગ અપૂર્વાણી પરમ સદગુરુ. કેટલું અઘરું છે આત્મજ્ઞાન સમદર્શિતા. કુપોદે અર્થ કર્યો છે, સાવ સહેલો આપણને સમજે છે. વચનામૃતમય છે. સ્વરૂપ સ્થિત, ઈચ્છા રહિત, વિચરે પૂર્વ પ્રયોગ, બાકીનું અડધું સેમ રાખ્યું. અપૂર્વાણી પરમ સ્વરૂપ સદગુરુ લખ્યું. એટલે સ્વરૂપમાં સ્થિત હોય, થાળીમાં નહીં, સ્વાદમાં, પરફ્યુમમાં નહીં, મીઠાઈમાં નહીં, મ્યુઝિકમાં નહીં, નાચગાનમાં નહીં, સ્વરૂપ સ્થિત ઈચ્છા રહિત વિચરે પૂર્વ પ્રયોગ. તો બધું કરે છે કેમ? પૂર્વના ધક્કે. આ સદગુરુના લક્ષણ છે. તો ચેલા આટલા બધા કર્યા તો ઘરે બે જ હતા છોકરા, જોડિયા હતા, એને છોડી દીધા. અહીંયા કેટલા જોડિયા ભેગા કર્યા? પ્રભુશ્રીને કૃપાળુ કહે કેટલા ગળે લટકાવ્યા છે, કેટલા ચેલા કરવા છે એક છોકરું છોડીને. પ્રભુજી કહે છે મેં 25 વર્ષની પત્ની છોડી, 100 મહિનાનું છોકરું છોડ્યું. કૃપાળુદેવ ત્રાડું ક્યાં? તમે શું છોડ્યું છે? એક છોકરું છોડ્યું, કેટલા ગળે વળગડ્યા ચેલા? એક ઘર છોડ્યું, શ્રાવકના કેટલા ઘર ગળે બાંધ્યા છે? આ અમારા કુળના છે બધા. આ સાધુ? કૃપાળુદેવ ના, હું સાધુ નહીં. પ્રભુજી કે મને ધરતી માર્ગ આપે તો હું સમાઈ જાઉં. કૃપાળુદેવ હવે તમે મુનિ. થોડો સમય છે આમાં વચનામૃત, એવી રીતે બોધામૃત, બધા વચનામૃતના અર્થ આડા પાડશો ક્યાંક તો મળી જ જાય. 600 પત્રના અર્થ તો બ્રહ્મચર્ય બોધામૃત બેમાં છે જ, વચનામૃત વિવેચન, બાકી બધા મળે. એમાં 246મો પત્ર છે નવી આવૃત્તિમાં, જૂની આવૃત્તિમાં 198માં છે. એમાં લખે છે, આપણે અંજાઈ જાય એમ, ત્યાં ગરદી હતી કોઈ, એ મંદિર જોયું હોય તો 4 માળા, બધું સેન્ટ્રલી એર કન્ડિશન, પૈસા લેતા જ નથી જમવાના, 5 મીઠાઈ ને 6 ફરસાણ, સાવ ટૂંકું. મોટા આશ્રમ કરવામાં, શિષ્યો ચેલા વધારવામાં, લોકોને ધન આપીને મોટા ગણાવવામાં, ચશ્માની ફ્રેમ મળે છે, દાંતના કેમ્પ થાય છે, લોહીના બાટલા ચડાવાય છે અને મોતિયા ઉતરાવીએ છીએ. લોકોને ધન આપી મોટા ગણવામાં કે લોકોની દવા કરી તેમના શરીરના સુખની ઈચ્છા કરવામાં હિત માનો છો, તે કરતાં તમારા આત્માને માયામાંથી છોડવાનું ભૂલી જાઓ છો, તે કેમ લક્ષ્યમાં નથી આવતું? તમારી શી ગતિ થશે? કોણ કહે છે? જ્ઞાનાણુ ગ્રંથના લેખક, 800 વર્ષ જૂનો ગ્રંથ, શુભચંદ્રાચાર્ય મહારાજ, એટલે પૂર્વાશ્રમના નાના ભાઈ ભર્તુહરિને કહે છે કે આ કરશો તમારી ગતિ કઈ થશે? દિગંબરી ગ્રંથ છે, હસ્તલિખિત ગ્રંથ આગાસમાં છે, મખમલથી લપેટેલો, પ્રભુજીની બેઠકે. થોડોક સમય છે, આખું વાંચીએ, આનંદ આવશે.
ભર્તુહરિ તેના મોટા ભાઈ શુભચંદ્રાચાર્ય બંને માળવાના રાજકુમાર હતા. એટલે સાચી બનેલી ઘટના છે, નામ, સ્થળ અને સમય સાથે. નિમિત્ત પામીને વૈરાગ પામતા બંને ત્યાગી થઈ ગયા. ભર્તુહરિ કોઈ તાપસ બાબાની સેવામાં ઘણા વર્ષે રહ્યા અને રસાયણ વિદ્યા શીખી એવો રસ બનાવ્યો તુંબડી ભરીને કે તે લોઢા ઉપર નાખે તો બધું લોઢું સોનું થઈ જાય. હા હા, દોરો આપે તો ત્યાં જ જવું જોઈએ ને આપણે. માદળિયું આપે ત્યાં જવું જ જોઈએ ને. કોણ માને છે કૃપાળુદેવને? કૃપાળુદેવ એમ લખ્યું છે, દેવ દેવની તુષ્માનતાને શું કરીશું? હું કૃપાળુદેવને માનું છું. ખીચા બતાવ તારા, કફની ઊંચી કર, હાથે શું છે, ગળું બટન ખોલ, માદળિયું લટકે છે નહીં અત્યારે. કૃપાળુદેવ શું લખ્યું છે? 20મે વર્ષે દેવ દેવની તુષ્માનતાને શું કરીશું? ના, મારે બહુ કામ છે, તો કામ પતાવીને આવજે. વચનામૃત 21 54મું બોલ. ભર્તુહરિ કોઈ તાપસ બાવાની પાસે રહ્યા અને આ તુંબડી ભરીને રસ બને કે લોઢા ઉપર નાખે તો બધું લોઢું સોનું થઈ જાય. તાપસ મરી ગયા પછી તમને પોતાના ભાઈ સાંભળ્યા, એના ગુરુજી ગુજરી ગયા. આ શીખવાડ્યું એ રસાયણ વિદ્યા. ત્યાં સુધી તો નશામાં હતા, એટલે બધી વિદ્યા 12 વર્ષ ખાલી આટલું રસાયણ શીખ્યા. પરીક્ષા કરજો, લોઢું સોનું થઈ જાય. ભાઈ યાદ આવ્યા કે ભાઈ ક્યાં હશે, એ તો દિગંબરી દીક્ષા લીધી છે, એને ક્યાં મદદ કરું, મેં તો આ રિદ્ધિ સિદ્ધિ મેળવી લીધી, એ બિચારાની દશા શું હશે? મોહ તો હોય જ ને થોડોક. આ ત્યાગ પછી 12-12 વર્ષ પછી મોહ રહી ગયો થોડો, રહે જ જાય ને. બફામાં હોય તો રહે જ જાય મોહ. આપણે કોનું શરણું લીધું છે? જેને મોહ ન હોય એનું શરણું લે તો મોહ વયો જાય. આપણે જેને મોહ છે એનું શરણું લે તો મોહ રહે જ ને. કૃપાળુદેવે લખ્યું છે, બ્રહ્મચાર્ય ખુલાસો કર્યો છે, શાસ્ત્ર પ્રમાણે જેનું જીવન છે એની પાસેથી શાસ્ત્ર સમજો તો સમજાય. બીજો કોઈ શિવપુષ્પી પંડિત હોય, કાશીએ ગયેલો, એ સમજાવે, બુદ્ધિથી સમજાય, તમને કામ ન આવે છૂટવા. વ્યવસ્થિત છે આ. જો તમારે મોહ કાઢવો છે, રાગ કાઢવો છે, તો જેને મોહ નથી એ પુરુષને મળો, એના વચનને આરાધો. તો કૃપાળુદેવ પોતે જ લખ્યું છે કે કાશી તું આત્મા છો. જબકબાને છેલ્લે રીતે આવવા ન દીધા, કરીને બતાવ્યું જ ને, એટલે મોહ નથી ને, તો એ પુરુષને માનવો પડે, એનો આશ્રય લેવો પડે. મોહવાળાને લેશે આશ્રય તો એના બધા ગુણ અવગુણ આવી જશે ને, એના બધા 32 લક્ષણ આવી જશે ને, અપલક્ષણ આવી જશે ને. પછી અપલક્ષણ જલ્દી આવે, ઉતરવું સહેલું છે ને, ચડવું અઘરું છે. કે છે કે પોતાના ભાઈ સાંભળ્યા કે તેમને શોધીને હું સુખી બનાવું, હું તો સુખી થઈ ગયો. એ બાવો એમ કે છે તાપસ કે અમે સોનું કરી નાખું એવું રસાયણ છે એટલે હું સુખી થઈ ગયો. સોનું છોડીને આવેલા રાત દરબારનું, તોય સોનાથી સુખી થઈ ગયા. ખ્યાલમાં તો એ જ છે ને, કાચલી છોડી સાપે, ઝેર તો હારે લઈ ગયો ને મંદિરમાં. કહા ભયો ઘર છાંડ કે તજો ને માયા સંગ, સાપ તજી જેમ કાચલી, વિષ તેજો ને અંગ. વેશ બદલી લીધો, કશાય તો હારે લઈ ગયો છે. આ કોને પૂજે છે? વેશને. અને ધર્મ થશે. રોજ ગાય છે ખાલી. આલોચના કરી કે આલોચના બોલી? આલોચના બોલી, આલોચના કરી નથી. આલોચના કરશે એનું કામ થશે. તાપસ મરી ગયા પછી તેમને પોતાના ભાઈ સાંભળ્યા કે તમને હું શોધીને સુખી બનાવું. નિશાની આપીને એક શિષ્યને પ્રથમ મોકલ્યો. આવા બાર બાર વર્ષથી આવા હોય એને ચેલા કેટલા થઈ ગયા હોય? 500 1000 હોય ને. એક હોશિયાર શિષ્યને મોકલ્યો કે મારો ભાઈ આવો હશે, નગ્ન, લાંબી જટા હશે, એકલો ઊભો હશે, આ દિશામાં છે તો ગોત્યા. નિશાની આપી, સાથે અડધી તુંબડી રસ પણ આપ્યો કે મળી જાય ઓળખાણ આપજે, અને પછી આ અડધી તુંબડી રસાયણ વિદ્યા માટે એને આપજે કે સોનું કેમ બનાવવું એને શીખવાડી દેજે, એટલે દુઃખી ન રહે. હું તો સુખી થઈ ગયો, મારા ભાઈને સુખી કરવો પડે ને. એણે જે સુખ માન્યું છે એ જ એને ચેલાને આપે ને સુખ. એણે ભૌતિકને સુખ માન્યું છે તે આપે. એને સંસારમાં સુખ માંગ્યું છે તો એને ચેલાને સંસાર લીલો કરાવી દે. એને સંસારગત વાલપ નથી તો એને ચેલાને એને વૈરાગ કરાવડાવે. સીધો હિસાબ છે ને. ભર્તુરીના સમાચાર કઈ પેલી રસવાળી તુંબડી લઈને એ તો ગયા. ઘણી શોધ કરતા કરતા જંગલમાં એક નગ્ન બેઠેલા તેણે દિગંબર મુનિને દીઠાને ઓળખ્યા કે નક્કી મારા ભાઈએ કહ્યું છે આ જ છે. પૂછે છે કે તમે સંસાર છોડેલો, તમારા ભાઈએ છોડેલો? તો કે હા. તને કેમ ખબર? તો કે હું એનો ચોલો છું. તો કે એણે જ મને મોકલ્યો છે, આ તમને આ આપ્યું છે. ભર્તુરીના સમાચાર કહી પેલી રસવાળી તુંબડી તેમના ચરણમાં મૂકી તેમણે તો પથરા પર ઢોળી દીધી તરત. ગજબ થઈ ગયો ને, આપ તૂટ્યું. પેલા શિષ્યને તો ઘણો ખેદ થયો કે આ તો મૂર્ખા જેવા લાગે છે, આના ભાઈ આવા ને મારા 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 ગુરુજી તો કેટલા મહાન છે. એને એમ કે એના આ ભાઈ મહાન હશે કે આ તો મૂર્ખા જેવા છે, ઢોળી દીધું. પાછો તે ભર્તુરી પાસે જઈને કહે છે તમારા ભાઈ તો બહુ દુઃખી છે, પહેરવા કપડાય નથી, રહેવા ઝૂંપડી નથી, કોઈ ચેલોને સેવકે નથી. બિચારા ગાંડાની પેઠે નાગા ફરે છે. આખી દુનિયા જ્ઞાનીને ગાંડા ગણે છે, જ્ઞાની આખી દુનિયાને ગાંડા ગણે છે. એમ જ કે ને, મૂર્ખા છે એને શું ખબર પડે, એમ જ કે ને બધા નશામાં હોય એટલે અનંત અનુબંધી બાંધે. બિચારા ગાંડાની પેઠે નાગા ફરે છે. ભરતુરીને બહુ દયા આવી કે મારા ભાઈની આ દશા. દયા કોને કહેવાય ખબર નથી, પણ દયા આવી. કેટલી હિંમત હશે એની, અડધી ઢોળાઈ ગઈ તોય પાછા જાય છે. ત્યાગ તો છે એની આગળ, વૈરાગ નથી, ત્યાગ તો છે જ ને.
ધોતીઓની પાટલી હોય ને તો એ ગૃહસ્થ કહેવાય. પાટલી કાઢી નાખો એટલે ત્યાગી થઈ ગયા ને, સાધુ થઈ ગયા ને, પાટલી નીકળી ગઈ એટલે. એટલે કુપોદેવ ધોતીઓને બદલે ગોળ ગોળ પહેરતા હોત ને પાટલી વગર તો જ્ઞાની ગણાત. પાટલી હતી એટલે વેપારી ગણાય. એટલે વેશથી જ્ઞાન કે અજ્ઞાન નક્કી થાય ને. શંકરાચાર્ય કહે છે, જટિલો મુંડી લુચિત કેશ કાશાયાગાર બહુકૃત વેશ પશ્ચિત પશ્યતિ મૂઢ મૂર્ખ જોવાનું તો જોતો નથી. ઉદર ભરણમ, આ તો પેટ ભરવાના પ્રપંચ છે તારા. ઉદર ભરણમ બહુકૃત વેશ એટલે વેશ ધર્યા, પેટ ભરવાના પ્રપંચ છે. એવું જ આનંદજી મહારાજે લખ્યું છે, ગચ્છના ભેદ બહુ નયણ નિહાળતા તત્વની વાત કરતા ન લાજે. લાજ નથી આવતી એને, શરમ નથી આવતી. પોતાનો ગચ્છ ટકાવવા માટે તત્વની વાત કરે છે. ઉદર ભરણ આદિ નિજ કાજ કરતા થકા મોહ નડી આ કળી કાળ રાજે. મોહ નડ્યો છે ને કળિયુગનો, એટલે પેટ ભરવાના પ્રપંચ છે આ બધા. પેટે ભરે છે ને પટારો ભરે છે. આચરણમાં મૂકો, આચરણમાં મૂકે છે. સરકારને આપવા કરતા એને આપીએ, સરખું જ છે ને બધું. અહીંયા ધર્મનો સિક્કો મળશે, ત્યાં ખાલી કાગળિયું આવે કે આટલો ટેક્સ ભર્યો, એમાં શું મજા આવે? જંગલમાં ગયા, તેમને ઓળખી સમાચાર પછી તુંબડી પાસે મૂકી બધી હકીકત કહી કે 12 12 વર્ષ મેં મહેનત કરીને બનાવેલો રસ ચમત્કારિક છે. તે તુંબડી લઈ અને ફરી પણ તેમને ઢોળી નાખી. હાય હાય, બધું પહેલાં તો અડધી જ ગઈ હતી, આ ગયો ડાયા થવા તો આખી ઢોળી નાખી. હવે કઈ રહ્યું જ નહીં ને, ભિખારી થઈ ગયા ને. ભાઈ તો ભિખારી હતા જ, નગ્ન ઝૂંપડી વગરના, આ એ ભિખારી થઈ ગયા. તેથી ભર્તુહરિ તો નિરાશ થઈ ગયો કે ભાઈને સુખી કરવામાં પોતે ગરીબ થઈ ગયો. તે ખેપ તેના મુખ ઉપરથી પારખી શુભચંદ્રાચાર્ય મુનિ કહે છે કે ભાઈ, આવી ખટપટમાં પડવાથી આત્માનું શું હિત થનાર છે? સોનું જોઈતું જ હતું તો રાજ્યમાં ક્યાં ઓછું હતું? આપણે કે રાજકુમાર હતા, આપણે ભરપૂર સોનું હતું, 50-50% ભાગ પડે તોય એટલું હતું. તે છોડીને પાછા માયામાં કેમ ફસાવો છો? મોટા આશ્રમ કરવામાં, શિષ્યો વધારવામાં, લોકોને ધન આપીને મોટા ગણવામાં કે લોકોની દવા કરી તેમના શરીરના સુખની ઈચ્છા કરવામાં હિત માનો, તે કરતાં તમારા આત્માને માયામાંથી છોડવાનું ભૂલી જાઓ છો, તે કેમ લક્ષ્યમાં આવતું નથી? તમારી શી ગતિ થશે? આ વનસ્પતિના રસમાં 12 વર્ષ ગાળ્યા તેટલા વર્ષ આત્માને સ્થિર કરવામાં ગાળ્યા હોત તો અત્યારે નજીવી તુચ્છ માયિક વસ્તુનો ખેદ થાય છે તે ન થાત. કોઈ માથું કાપી નાખે તો પણ રોમ ન ફરકે તેવા તમે બની ગયા હોત. પછી કહે છે, હવે એમ થોડું ગળે ઉતરે આટલું ભાષણ આપે તો કોઈ. તમે જે રસ લાવ્યા તેને તો લોઢું શોધીને તેના ઉપર નાખે તો સોનું થાય, પણ જુઓ, એમ કહી પોતાના પગ તળેથી ધૂળ લઈને શિલા ઉપર નાખી. આખો ઈડરનો ડુંગર સુવર્ણભૂમિ થઈ ગયો. અહીંથી કોઈ ખસે પછી?
તમે તો લોઢું શોધીને તેના ઉપર નાખો તો સોનું થાય, પણ જુઓ એમ કે પોતાના પગ તળેથી ધૂળ લઈ પાસેની શિલા ઉપર નાખતા બધી શિલા સોનાની થઈ ગઈ. પછી કહ્યું, આત્માના મહાત્મ્ય આગળ આ બધી તુચ્છ વસ્તુઓ છે. સકળ જગત તે એઠવત અથવા સપના સમાન. આત્માનું સુખ તે જ સાચું સુખ છે, તે સિવાયનું બધું દુઃખ છે. સંસારના બધા દુઃખથી જ રીબાય છે. એકાંત દુઃખે જરીય વેલો, એ આગમનું વાક્ય છે. આખો લોક આધિ વ્યાધિ ઉપાધિથી બળી રહ્યો છે. આધિ એટલે મનનું દુઃખ, વ્યાધિ એટલે શરીરનું દુઃખ, ઉપાધિ એટલે સગા સંબંધી, આડોશી પાડોશી, શેઠ નોકર. ત્રણેયમાં આધિ તો છે જ, પછી આખી કહેવાય આધિ, પણ આખી છે ત્રણેયમાં. ગુમડું થયું હોય તો આધિ મનનું દુઃખ તો હોય જ ને, હાડકું ભાંગ્યું હોય તો, એટલે આધિ ત્રણેયમાં છે, સમ આધિ નથી. આત્માના મહાત્મ્ય આગળ આ બધી તુચ્છ વસ્તુઓ છે. આત્માનું સુખ તે જ સાચું સુખ છે, તે સિવાયનું બધું દુઃખ છે. સંસાર બધો દુઃખથી ભરેલો છે, તેમાં સુખ શોધવા જશો તો જડશે નહીં. ખારા સમુદ્રમાં ગમે ત્યાંથી પાણી ભરો તો ખારું જ મળશે. પસલી ભરશો કે બાલદી ભરશો, ખારું જ આવશે. માટે સાચે માર્ગે વળો તો આત્મહિત થશે. આ બોધ લાગતા ભર્તુહરિ મોટાભાઈ પાસે રહી ગયા કે હવે તમારો જ ચેલો. આત્માને ઓળખી આત્મનમાં લીન થયા. તેમને વૈરાગ્ય વધે એટલે જ્ઞાનાર્ણવ નામનું શાસ્ત્ર શુભચંદ્ર મહારાજે લખ્યું છે. આ જ્ઞાનાર્ણવ ગ્રંથ ઝબકબાએ દેવગણી મહારાજને વોરાયો અને કાર્તિકે અનુપ્રેક્ષા ગ્રંથ હસ્તલેખિત એ દેવા માતાએ પ્રભુસિંહને વોરાયો. બંને ગ્રંથ અગાસમાં અત્યારે પ્રભુસિંહની બેઠકે છે. લબદાય છે બીજા માટે. ને મારે તો નથી વાપરવું, પણ બીજાને તો કામ આવશે ને. બીજા માટે લબદાય છે. સંન્યાસી યોગી હવે ઈડરના ડુંગરા જેવા ડુંગરા ઉપર જતા વહેલી સવારે સૂર્યોદય થાય એટલે કોમળ પ્રકાશ આવે ને, સોનેરી બધું ચમકે આમ પ્રકાશ આવે તો કાચના ટોકા ઉપર પડે, બંગડી કાચની હોય તો પડે, આરસી જાય છે આમ ઉપર. એની આગળ કોઈ ગયા હશે કોને ખબર, પણ આ ગયા. રસ્તો ચડતા ચડતા જોયું ચળકે છે ક્યાંક સૂર્ય પર, એટલે પીળું સોના જેવું કે ઊભા રહી ગયા, કે લગડી લઈ લઉં કે હું બાવો છું લંગોટીવાળો, મારે શું કામ છે? ના, કોઈનું ભલું કરીશ. લેવા જાય છે, ના ના આવે ભલું અહીંયા. પાછું વિચાર કરે, ના ના બીજાનું ભલું તો કરવું જ જોઈએ. એમાં દયા દયા ધર્મ કા મૂલ હે ને. વાંકાવાળીને લેવા ગયા ને કોઈક આગળ છીકીને ગયો હતો, એ ચમકતું હતું, પ્રકાશ હતો, એટલે લબદાણો. બીજા માટે લબદાય છે આજે, બીજા માટે લબદાતા હતા. એને ભર્તુહરિ તો ત્યાગી વૈરાગી હતા, બીજાને મદદ કરવી હતી, કેવી મોટા ભાઈને મદદ કરવી હતી એને. એટલે મોટા ભાઈ આપણને કોણ સમજાવશે હવે? એટલે પોતાને વાપરવું નથી તો બીજા માટે લબદાય છે. હાથ નાખ્યો એને, એની આગળ કોઈ ગયા તો એણે નાક સાફ કરેલું. બીજા માટે લબદાણું.
ના, હું દાન કરીશ. હાથ પહેલાં ખરડ્યા, પછી પાછા ધોયા. એ કહેતા ખરડવા જ નહોતા ને. જ્ઞાની એમ કહે છે કે તારે હાથ કાદવવાળા કરીને પછી ધોવા, એ કહેતા કાદવવાળા કરો જ નહીં ને તું. ના, પુણ્ય તો થાય ને. પીપા ભગત કહે છે, પીપા પાપ ન કીજીએ પુણ્ય કે 1000 બાર. પીપા પાપ ન કીજીએ પુણ્ય કે 12,000. શુદ્ધમાં તો છે જ નહીં, એટલે શુદ્ધ ભાવ મુજમાં નથી, એટલે કાં શુભમાં છે કાં અશુભમાં છે. તો અશુભમાં નથી તો શુભમાં છે ને, એટલે પાપ નથી કરતો, એટલે અશુભમાં નથી, એટલે પુણ્યમાં છે જ ને. પુણ્ય નથી કરતો, શુભમાં નથી તો અશુભમાં રહેશે, એટલે પાપ છોડી દે એટલે પુણ્ય થઈ જ ગયું ઓટોમેટિક. એ પુણ્ય થઈ જશે પાપ છોડીને, એ પુણ્યનું પુણ્ય હશે તારું, એ તને શુદ્ધ ભાવ તરફ લઈ જશે. વ્યવસ્થિત વિતરાગ વિજ્ઞાન છે. એ દોરો, નારિયેળ, શ્રીફળ, ધોતિયું, આંગી, ફૂલ લેવા હોય તો લ્યો, ન લેવા તો ન લ્યો. આ તો કરવું જ પડશે. ઓલું કરો ન કરો ઓપ્શનલ છે, ફરજિયાત છે. આ ફરજિયાત છે. બોલો, 10 મિનિટ છે, કંઈ પૂછવું છે? ના, એ અલગ. ઘણા બધા ભર્તુહરિ થઈ ગયા છે, ઘણા બધા ભર્તુહરિ થઈ ગયા છે. એનો જો કે વૈરાગ્ય એવો જ છે. કૃપાળુદેવે એ ભર્તુહરિ એ પણ એટલા ભોગ ઉપભોગમાં હતા રાજા, એટલે શૃંગાર શતક લખ્યો છે ભર્તુહરિ. વચનામૃત જેવડો ગ્રંથ આખો, મોજ મજા કરો સંસારમાં. પછી પિંગલા ગુજરી ગઈ, પછી વૈરાગ્ય આવ્યો, પછી ભર્તુહરિનો વૈરાગ્ય શતક લખ્યો. એ ભાવના બોધમાં કૃપાળુદેવે વૈરાગ્ય શતકની ગાથા લખી કે ભોગે રોગ ભયમ, કે આ સંસારમાં વૈરાગ્ય સિવાય બધું ભયવાળું છે. વૈરાગ્યમ એવમ અભયમ છેલ્લી કડી છે કે માનથી, કુળથી, શાસ્ત્રના અભ્યાસથી, વાતથી, રૂપથી છેલ્લે દુઃખ જ છે. તો સુખ છે જ નહીં, વૈરાગ્યમાં ખાલી સુખ છે. મહાત્મા ભર્તુહરિ કૃપાળુદેવ કહ્યા છે વૈરાગ્ય શતક. બોલો, પૂર્વના સંસ્કારને લીધે એને ઉદયમાં તો આવવાના જ છે, એમાં લેપાવું કે ન લેપાવું એ પુરુષાર્થને આધીન છે, પણ વ્યવહાર છે એ પ્રારબ્ધને આધીન છે. એટલે મને તમે કેટલું કમાશો, કેટલું ભણશો, કોની સાથે લગ્ન કરશો, સંતાન થશે કે નહીં, પછી બહુ ભણ્યા તો કમાશો કે નહીં, એ પૂર્વ પ્રારબ્ધ છે. આત્માર્થ કરશો કે નહીં એ પુરુષાર્થને આધીન છે. ત્યાં ઉદયકર્મ ન આવે. પ્રારબ્ધ આપણા હાથમાં નથી, પહેલાં બની ગયું પછી આ મનુષ્ય દેહ મળ્યો. કાર્બન શરીરમાં બધું લખાઈ જાય, આત્મા કાર્બન તેજસમાં પુરાયેલો છે, એક ગતિમાંથી બીજી ગતિમાં એ જાય.
ખાલી મોક્ષે જાય ત્યારે કર્મને તેજસ ન હોય. કેમ કે કોઈ કર્મ જ નથી, તો કર્મ શરીર ખાલી ખોખું હોય ને, એટલે હોય જ નહીં. એટલે એ પ્રારબ્ધ લખાઈ ગયું છે. પુરુષાર્થ ભાવ પોતાના હાથમાં છે. જો ભાવ પોતાના હાથમાં ન હોય તો ભાવિ પોતાના હાથમાં ન હોય તો કોઈ છૂટે જ નહીં ક્યારે. એટલે ક્રમ પ્રમાણે બધું થયા કરશે એ વ્યવહારમાં, પરમાત્મા નહીં. ક્રમબદ્ધ પર્યાય એક સિદ્ધાંત છે. જળ માટે વાવાઝોડું, ધરતીકંપ, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, વીજળી પડવી, એ બધું થાય પ્રકૃતિના નિયમ ક્રમબદ્ધ. પરમાત્મા ક્રમબદ્ધ હોય તો પથરામાં અને આત્મામાં ફરક શું? જ્યારે મોક્ષ થવાનો હોય ત્યારે ભવસ્થિતિ પાકશે ત્યારે મોક્ષ થાય. પ્રભુજીના વિટંબણા હતી તો વાંચવામાં આવ્યું કે ભવસ્થિતિ પાકે ત્યારે મોક્ષ થાય. જો ભવસ્થિતિ પાકે ત્યારે મોક્ષ થાય તો દીક્ષા નકામી જ ને, ત્યાગ વૈરાગ નકામું જ ને, છોકરું છોડી દીધું 1.25 મહિને નકામું જ ને. મોટા મહારાજને પૂછ્યું, હરખચંદજી મહારાજને, કે ગળે ઉતર્યું નહીં, પોતે વાંચ્યું, બીજા શ્રાવકોને પૂછ્યું. એમાં અંબાલાલભાઈ આવી ગયા ખંભાતના પાસે કે પ્રશ્ન છે. આ પ્રશ્ન શું કે તમે ગમે તે પ્રશ્ન પૂછો ને, અમારી આગળ એક જ્ઞાની છે, હમણાં આવવાના છે દિવાળીમાં અહીંયા, અને જવાબ આપશે તમને સમાધાનકારક. આવ્યા, અહીંયા લઈ આવજો કે એને ચોક્કસ લઈ આવીશ. લઈ આવ્યા. મારી ભવસ્થિતિ ક્યારે પાકે? કુપોદને કહે છે, તમે પુરુષાર્થ કરો ત્યારે કે. જો ઈચ્છો પરમાત્મા તો કરો સત્ય પુરુષાર્થ, ભવસ્થિતિ આદિ નામ લઈ છેદો નહીં આત્મા. એટલે ભવસ્થિતિ પકાવી. વ્યવહારમાં એમ ગણાય ખરો કે કોઈ પણ કાર્ય નિષ્પન્ન પૂરું થવા માટે 5 કારણો જોઈએ: કાળ, ભાવ, ઉદ્યમ, નસીબ તથા ભાવિ બળવાન. પાંચો કારણો જબ મિલે કાર્ય સિદ્ધિ નિદાન. એમાં ઉદ્યમ પુરુષાર્થ એ મુખ્ય છે. એ પુરુષાર્થ કરે એટલે બાકીના 4 ખેંચાઈ જાય, કાળને મેખ મારે. નિયતિ શું? આ પથરો થોડો છે, તો આત્મામાં અને પથરામાં ફરક શું? કાળ, ભાવ, ઉદ્યમ, નસીબ તથા ભાવિ બળવાન, પાંચો કારણ જબ મિલે તબ કાર્ય સિદ્ધિ નિદાન. આ પાંચમાં પુરુષાર્થ હોય તો બાકીના 4 વધઘટ થઈ શકે. થાણંગ સૂત્રમાં લખેલું છે કે પાંચમની છઠ ન થાય ને છઠની પાંચમ ન થાય, એમ કહીએ ને આપણે વ્યવહારમાં, જે થવાનું જ થયું. પરમાત્મા એ નહીં, ઝાડની પાતળી ડાળી ઉપર લટકે ને હિંચકા ખાય તો છઠની પાંચમ થઈ જાય કે નહીં? તુફાન એક્સપ્રેસ આવે છે 120ની સ્પીડે, અમદાવાદના 8 નંબરના પ્લેટફોર્મ આંખ બંધ કરીને ઊભો રહે પગ પોળા કરીને, બદલી જાય કે નહીં નિયતિ આખી એની?
એટલે આપણે ઉદય નહીં સમજવાનો, આપણે તો આપણો નથી થતું એ પ્રમાદ જ સમજવાનો. એ જ્ઞાનીને ઉદય, આપણે ઉદય શું? આપણને કોણ હેરાન કરે? દેખ બિચારી બકરીનો પણ કોઈને જતા પકડે કાન. આપણે એ કામદેવ શ્રાવકની પરીક્ષા થાય, આપણને કોણ પૂછે? આપણે કોઈ છે શું? ઘણા કાળું ટપકું કરે ને નજર ન પડે એટલે આપણે કોઈ છે શું નજર પડે? બ્રહ્મચારી લખે છે, મળે ને મુજમાં રૂપ ગુણ કળા પ્રભા પ્રભુ થાય તોય માન મુકાય ના અહંકાર ઉપર. આપણે કોઈ છે શું કે નજર પડે? આપણે કોઈ છે શું પુરુષાર્થ કે આપણી પરીક્ષા કરે? કોપો આખો કામદેવ શ્રાવકનો પાઠ લખ્યો છે, એની પરીક્ષા કરે. આપણે કોણ પરીક્ષા કરે? એ બાવો થાય છે ને સોનાનો ચરુ આપે છે કામદેવ, મારે જોતા જ નથી. આપણને કોઈ ભૂલથી લૂંટવા આવે તોય ફસાઈ જાય છે. આપણે તો કોઈ ભૂલથી આપવા આવે આપણે હારે જ વયા જાય ને એની હારે લૂંટારો થઈને. પ્રભુજી એમ કહ્યું છે કે આકાશમાંથી ઉડતો આવે ભગતડા તોય માનતો નહીં, ઉડતો ક્યાં, લૂંટતો આવે છે તોય માને છે આ. એટલે આપણી તો વાત જ ક્યાં કરવી? જો પ્રભુ મુજ કર, મારી આ દશા છે હે ભગવાન. ગોપાલદેવ લખ્યું છે પાછળ કે ઉદય ઉદય કરે છે અને રસ્તામાં કૂવો આવે, વાવડી આવે તો ફંટાની જાય છે. તારો ઉદય ક્યાં ગયો? ત્યાં કેમ પડતો નથી? અમારો ઉદય હોય એવો તો સત્સંગમાં ક્યાંથી આવી શકીએ? એને મેચ છેલ્લી ઓવર હોય અને રન 18 કરવાનો હોય 6 બોલમાં, ત્યારે ઉદય આવતો જ નથી. એને ઊંઘ નથી આવતી ત્યારે. આત્મસિદ્ધિમાં ઊંઘ આવે શરૂઆતની વતલી છેલ્લી ગાથામાં, ત્યારે ઊંઘ ન આવે. કેમ? રુચિ છે ને. દેવચંદજી મહારાજે રુચિ અન્વય વીર્ય ચરણ ધારા સદે, જે ગમતું હોય ને તે ઊંઘ ન આવે. કોઈ સાંભળ્યું જમતા જમતા કોઈ ઊંઘી ગયો? આમ બાસુંદી પીતો હતો ને 3 ચમચી લઈને પછી ઊંઘી ગયો ઘસ ઘસાટ. ત્યાં રુચિ છે ને. મરચાના ભજીયા ખાતા ખાતા કોઈ ઊંઘી ગયો? પૈસા ગણતા ગણતા 500નું બંડલ હતું, કોઈ ઊંઘી ગયો? આમાં ઊંઘી જાય કેમ? ચાલે એવું છે. મહાત્મ્ય જ નથી લાગ્યું એને. એટલે પ્રમાદ છતાં ઉદય માનવાથી અને મોહ છતાં અનુકંપા માનવાથી કર્મ ભૂલથાપ ખાવાનો નથી. વચનામૃત 773 છેલ્લો ફકરો. વ્યવસ્થિત કુપલ છે, જેને જવું એના માટે રસ્તો ખુલ્લો છે. છૂટવાના કામ એને બાંધવો નહીં, બંધાવાના કામ એને છોડવો નહીં. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.